યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર અને જિલ્લા યુવક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ખેડા સંચાલિત જિલ્લા કક્ષાના બે દિવસીય કલા મહાકુંભ કાર્યક્રમ વસો નામની શાળામાં યોજાયો. આ દરમિયાન ત્રેવીસ જેટલા અલગ અલગ વિષયો જેવા કે ગરબા, રાસ, લોકનૃત્ય, સ્કૂલ બેન્ડ, લગ્ન ગીત, સર્જનાત્મક કામગીરી અંગે વિવિધ સ્પર્ધા યોજાઈ. આ સ્પર્ધામાં અલગ અલગ કેટેગરીમાં બારસો ઉપરાંત સ્પર્ધકોએ ભાગ લીધો. બે દિવસ દરમિયાન સ્પર્ધકમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. કાર્યક્રમના ઉદ્ઘાટનમાં ગુજરાત સરકારના ડેપ્યુટી ડાયરેક્ટર પ્રોસિક્યુશન રાકેશ રાવ, જિલ્લા યુવા વિકાસ અધિકારી અક્ષય મકવાણા તથા પ્રાંત યુવા વિકાસ અધિકારી ડોક્ટર ચેતનભાઈ શિયાણીયા તેમજ વસો કેળવણી મંડળના પ્રમુખ મંત્રી હાજર રહ્યા હતા.
બધી જ કૃતિઓ જેમ કે ગરબા, લોકનૃત્ય, ભજન, ગિટાર, હાર્મોનિયમ વગેરે કૃતિઓનું અહીંયા પ્રસ્તા પ્રસ્તુતિ કરવામાં આવશે. કલા મહાકુંભ એ ખેલ મહાકુંભની જેમ જ ગુજરાત સરકારની એક આગવી પહેલ છે, જેના દ્વારા ખેલની સાથે સાથે કલાને પણ પ્રોત્સાહન આપવા માટે ગુજરાત સરકાર ખૂબ પ્રયત્નો કરી રહી છે, જે બદલ અમો એમના આભારી છીએ.
આ જે કોમ્પિટિશન છે તે બહુ જ સારું આયોજન છે આપણી ભારત સરકાર દ્વારા, જેમાં અલગ અલગ વિદ્યા આર્ટિસ્ટ, જે અલગ અલગ આર્ટિસ્ટ છે એમનું, ફોર એક્ઝામ્પલ કથક, ભરતનાટ્યમ, ગરબા, સિંગિંગ, ડાન્સિંગ, બધું જ એમનું દર્શાવી શકે છે. એમની અંદર જે આર્ટ છે બધા ઓડિયન્સને બતાવી શકે છે અને જેનું મને એબિલિટી પ્રસ્તુત કરવાની ચાન્સ આપણી ગવર્મેન્ટ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ આપ્યું છે અને તે હું બહુ જ આભાર માનું છું તેમનો.